નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 14-5-2025 અને વાર સોમવાર. આજના rajkot marketing yard ના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જોઈએ તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક જરૂરથી કરી નાખજો. તો ચાલો બજાર ભાવમાં આગળ વધીએ. રાજકોટમાં ઘઉંની જો વાત કરવામાં આવે તો 496 રૂપિયાથી 538 રૂપિયા, તુવેર 1140 રૂપિયાથી 1400 રૂપિયા, રાયડો 900 રૂપિયાથી 1105 રૂપિયા, વટાણા 600 રૂપિયાથી 1647 રૂપિયા, કલંજી 3265 રૂપિયાથી 3950 રૂપિયા, એરંડા 1020 રૂપિયાથી 1200 રૂપિયા, કાળા તલ 3000 રૂપિયાથી 3880 રૂપિયા, મેથી 820 રૂપિયાથી 1240 રૂપિયા, પીળા ચણા 900 રૂપિયાથી 1102 રૂપિયા, સફેદ ચણા 1250 રૂપિયાથી 1950 રૂપિયા. રાજકોટમાં ડુંગળીની જો વાત કરવામાં આવે તો 45 રૂપિયાથી 250 રૂપિયા, લસણ 900 રૂપિયાથી 1370 રૂપિયા, વાલ 700 રૂપિયાથી 1081 રૂપિયા, ધાણા 1001 રૂપિયાથી 1250 રૂપિયા, ધાણી 1125 રૂપિયાથી 1320 રૂપિયા, તલ 1200 રૂપિયાથી 2200 રૂપિયા, મગફળી ઝીણી 925 રૂપિયાથી 1435 રૂપિયા, મગફળી જાડી 900 રૂપિયાથી 1075 રૂપિયા, કપાસ 1400 રૂપિયાથી 1526 રૂપિયા, જીરું 3700 રૂપિયાથી 4200 રૂપિયા.